ઉપલેટામાં નળ સે જળ યોજનામાં નવા બની રહેલા પાણીના ટાંકીની ઊંચાઈએથી સેફ્ટી વગર રાખેલ મસમોટું પતરું પવનથી રોડની વચ્ચે પડ્યું. રહેવાસીઓ એકત્ર થયા અને ખૂબ જ રોષનો માહોલ જોવા મળ્યો હતો. મોટી જાનહાનિ થતા સહેજ રહી પણ કોઈ જાતની સેફ્ટી કે બાઉન્ડ્રી વગર થઈ રહેલા કામથી સ્થાનિકોમાં રોષ. પતરા પડ્યા પછી કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા પ્રમુખને જાણ કરવા છતાં કોઈપણ પાણીના ટાંકી સ્થળે આવેલ નથી. રાજકોટ જિલ્લામાં ઉપલેટા શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલ નલ સે જલ યોજના કામને લઈ સ્થાનિક લોકો મુશ્કેલીઓમાં મુકાયા છે. આ પાણીના પીવાની યોજનામાં એક ટાંકી વોર્ડ નંબર નવમાં સ્મશાન રોડ પાસે બનાવવામાં આવી રહ્યો છે, જેથી સેફ્ટી અને બાઉન્ડ્રી બાંધી કામ કરવા માટે સ્થાનિકો તંત્રને અનેકવાર મૌખિક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આવા જોખમી કામમાં તંત્ર દ્વારા કોઈપણ જાતનું ધ્યાન દોરવામાં આવતું ન હોવાથી આજે મોટો અકસ્માત થતાં સહેજમાં જ રહી ગયો છે. જેમાં ટાંકીની ખૂબ જ ઊંચાઈએથી એક લોખંડનું પતરું પવનની ગતિ સાથે ઉડીને રોડ ઉપર વચ્ચે પડ્યું હતું, પણ સદનસીબે આ જ ટાઈમે કોઈ રોડ ઉપર વાહન ન કે સ્થાનિક લોકો કે પછી કોઈ બાળકો ન હોવાથી કોઈ જાનહાનિ થતાં સહેજ રહી છે. આ પાણીના ટાંકીની અંદર છ ફૂટ જેટલું પાણી ભરાયેલું ઘણા સમયથી રહેલ હોય અને પાણીના ટાંકીમાં નાના બાળકો રમતા હોય અને આ પાણીના ટાંકામાં પડી જતા હોય તેની જવાબદારી છે કોની? આ પાણીના ટાંકાનો દરવાજો પણ નાખવામાં આવેલ નથી, જેને લઈને રહેવાસીઓ દ્વારા અનેકવાર જાણ કરવા છતાં નજરઅંદાજ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. તો શું આ લોકો જાનહાનિ થાય એની વાટ જોઈ રહ્યા છે? આ પાણીના ટાંકી પાસે અનેક રહેણાંક મકાનો આવેલ છે, નજીકમાં જ સ્મશાન રોડ છે, જ્યાં રોજની હજારો લોકોની અવરજવર હોય છે અને સ્કૂલના બાળકો પણ મોટા પ્રમાણમાં આ જ રસ્તા પરથી પસાર થાય છે, પણ સદનસીબે આ લોખંડનું પતરું પડ્યું ત્યારે કોઈ બાળક કે વાહન ચાલકો રોડ પર ન હોય એક મોટી દુર્ઘટના ટળી હોય, ત્યારે સ્થાનિકો હજુ ભયનો માહોલ છવાઈ ગયો છે અને તંત્ર આવા જોખમી કામમાં ખૂબ જ સેફ્ટી રાખી કામ કરવા અને તંત્ર પર ટાંકાની ફરતે બાઉન્ડ્રી બાંધી કામ કરવા રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ આસિફ ઇબ્રાહિમ ખોખર. મારી ઘરની સામે આ પાણીનો ટાંકો જે બનેલો છે એની બાઉન્ડ્રી બનાવ્યા વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાં બી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું, તો મેં એ લોકોને જાણ કર્યું હતું કે આ ટાંકાની અંદરમાં છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે, અહીંયા છોકરા રમે છે તે ડૂબી જશે, તેની જિમ્મેદારી કની? આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને છ ફૂટ અંદરમાં પાણી ભરેલું ભરેલું હતું, અહીંયા છોકરા રમતા હતા, તો એ લોકોને કંઈ આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો. ને હાલની તકમાં આ લોકો વગર બાઉન્ડ્રી આ કામ કરે છે અને આની અંદરમાં કંઈ બી થાય, જાનહાની થાય, એની જિમ્મેદારી કેની? અને હાલની આજની રોજ આ આની ઉપરથી પતરો પડ્યો છે અને રોડ ઉપર પતરો પડ્યો. આ પતરા દસ ફૂટનો પતરો બહાર પડ્યો છે. આ ઇલેવન કેવીમાં જાત કોઈ ભડાકો થાત અને નીચે કોઈ રમતા હોય અને એના માથે આવે તો એના ગળા બળા કંઈ કપાઈ જાય તો જાનહાનિ થાય, એની જિમ્મેદારી કેની? આ કોન્ટ્રાક્ટર વગર જિમ્મેદારી કામ કરે છે. આ કામ બિલકુલ નહીં ચાલે, અમે આ ચલાવશું નહીં. અમારા લતામાં એક તો પેલા ટાંકો બનાવ્યો છે, વગર વગર લતાવાળાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાંકો બન્યો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ. અને આ ટાંકાની અંદરમાં જો કામગીરી કરવી હોય તો સેફ્ટીથી કામગીરી કરવી પડશે, નકર અમે આના ઊંચા પગલાં લઈને આ કામને રોકાવા રોકાવી દેવું ને આ કામ બિલકુલ થાય નહીં.